નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્ર તેમજ રાજકારણની હોટ સીટ એટલે કે gondal, જેમાં ઘણા સમયથી જયરાજસિંહ અને anirudh Sinh વચ્ચે તણખા જડતા gondal વિધાનસભા પર જયરાજસિંહ અને રીબડા જૂથ વચ્ચે જે પ્રકારનું યુદ્ધ ચાલી રહ્યું હતું તે ખરેખર ખૂબ જ ગંભીર હતું. ગોંડલમાં 2022માં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં જયરાજસિંહ જાડેજા જૂથ અને રીબડાના anirudhsinh jadeja જૂથ વચ્ચે ટિકિટને લઈને ખૂબ જ ખેંચતાણ થઈ હતી અને હવે ફરી એકવાર ગોંડલના રાજકારણમાં નવા જૂની થવાના એંધાણ જોવા મળી રહ્યા છે, કારણ કે જયરાજસિંહ જૂથે આજે લેવા પાટીદાર સમાજનું સંમેલન બોલાવ્યું છે. રીબડામાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે આજે એટલે કે 22 ડિસેમ્બરના રોજ ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પતિ જયરાજસિંહ જાડેજા જૂથ દ્વારા રીબડામાં લેવા પાટીદાર સમાજનું મહાસંમેલન યોજાવાનું છે અને આ મહાસંમેલનને લઈને ગોંડલનું રાજકારણ ગરમાઈ ગયું છે. સંમેલનમાં રાજકીય અગ્રણીઓ, સામાજિક આગેવાનો અને ઉદ્યોગપતિઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. સંમેલનને લઈને હાલમાં તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. આમંત્રણ પત્રિકામાં જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશનું નામ લખવામાં આવ્યું છે. anirudhsinh જાડેજાના ગઢ રીબડામાં આયોજિત પાટીદાર સમાજના મહાસંમેલનને લઈને જયરાજસિંહ જાડેજા જૂથનું પીઠ બળશે. જયરાજસિંહ જૂથે અનિરુદ્ધસિંહના રીબડા જૂથને તેના ગઢમાં ચેલેન્જ આપી હતી. બંને સિંહની લડાઈ હવે કયું જૂથમાં વિજેતા થાય છે તે જોવાનું રહ્યું છે. તો ખબરો એવી સામે આવી રહી છે કે આ અંગે gondal શહેર કોંગ્રેસ પ્રમુખ આશીષ કુંજડિયાએ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે આ સંમેલન લેવા પાટીદાર સમાજને અને અન્ય સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરે છે. ભૂતકાળમાં લેવા પાટીદાર સમાજના અનેક યુવાનોની રાજકીય હત્યાઓ થઈ છે. હાલમાં લેવા પાટીદાર સમાજ ગોંડલમાં શાંતિથી જીવી રહ્યો છે, ત્યારે આવા સંમેલનથી સમાજને ઉશ્કેરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જો સંમેલન યોજાયું હોય તો ડુંગળીની નિકાસ ફરીથી શરૂ કરવા માટે સંમેલન યોજાવું જોઈએ, કારણ કે ખેડૂતોને પોતાની ઉપજના ભાવ નથી મળી રહ્યા. કેટલાક સામાજિક આગેવાનો ચાપલુસી કરવા માટે અને પોતાની રાજકીય જમીન બચાવવા માટે આવા સંમેલનોને ટેકો આપી રહ્યા છે. સંમેલનથી સામાન્ય પ્રજાને કોઈ જ લાભ થવાનો નથી. જયરાજસિંહ જાડેજા પોતે એક અનેક બોડીગાર્ડોની સાથે ઘેરાયેલા હોય છે અને તે પોતાની સુરક્ષા નથી કરી રહ્યા તો લેવા પાટીદાર સમાજની સુરક્ષા કેવી રીતે કરશે? લેવા પાટીદાર સમાજના યુવાનો ગંભીર ગુનાઓમાં જેલમાં સબડી રહ્યા છે અને આના કારણે કોઈ જેલમાં જાય છે તો સમગ્ર સમાજ જાણે છે કે જયરાજસિંહ જાડેજા અને anirudhsinh jadeja વચ્ચે જે વર્ચસ્વની લડાઈ ચાલી રહી છે તેમાં પાટીદાર સમાજે હાથો બનવાની જરૂર નથી. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.